નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
પંચમહાલ મોરવા હડફ તાલુકાના નાગલોદ ગ્રામ પંચાયતમાં દિન પ્રતિદિન ભ્રષ્ટાચારનો આરોપ લગાવતા ગ્રામજનો. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા કેટલાક સમયથી નાગલોદ ગ્રામ પંચાયત ભ્રષ્ટાચાર થયા હોવાની લોકમુખે ચર્ચા થઈ રહી છે, ત્યારે વધુ એક ભ્રષ્ટાચાર થયા હોવાનો આરોપ ગ્રામજનો દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. નાગલોદ ગ્રામ પંચાયતના રહીશ દ્વારા સરપંચશ્રી અને તલાટી દ્વારા ગુદરા ફળિયા ફળિયામાં બપોર બોર મોટર માટે સરકારશ્રીના નિયમ અનુસાર જીઓટેગ કરવામાં આવ્યું હતું, પરંતુ તે જગ્યાએ બોર કર્યા વિના નાણાં તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ઉપાડી લીધા છે તેવો આરોપ ગામના નાગરિક દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે શંકાની સોય એ તરફ પણ જાય છે કે મોરવા હડફ તાલુકાના નાગલોદ ગ્રામ પંચાયતમાં આ પહેલા પણ એક જાગૃત નાગરિક દ્વારા મુખ્યમંત્રીશ્રીને કામો અંગેની અરજી લખી અને જણાવવામાં આવ્યું હતું કે તેમ છતાં કોઈ પણ તેની તપાસ થતી નથી, તો શું આ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર રોકવાવાળું કોઈ નથી? પ્રજા જે મુશ્કેલીએ છે એ મુશ્કેલી દૂર કરવા માટે સરકાર દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે ઊંઘતું તંત્ર ક્યારે આ ભ્રષ્ટાચાર ફેલાવનાર લોકો સામે પગલાં ભરશે? શું તંત્ર પણ આમાં સામેલ થયેલ છે એ પણ એક તપાસનો વિષય બન્યો છે. લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ કેમ તેની ઊંડી તપાસ થતી નથી? હવે જોવાનું એ રહ્યું કે તંત્ર હજુ પણ રહેશે કે પછી ભ્રષ્ટ અધિકારીઓને સકંજા લેશે કે પછી તેરી ચૂપ મેરી ચૂપ સત સલામતના ગાના લઈ અને ફાઇલ દબાવી દેવામાં આવે છે, એ તો હવે આવનારો સમય બતાવશે. Alpesh Bariya, I seven news Gujarati, Panchmahal.
Naglod ગ્રામ પંચાયત ગુંદરા ફળિયાનો બોર તલાટી સરપંચ સ્થળ ઉપર આવી જીઓ ટેક્સ કર્યો પછી તે જગ્યા ઉપર બોર થયેલ નથી, પરંતુ સરપંચ તથા તલાટી દ્વારા છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ નાણાં ઉપાડી લીધેલ છે. તેની કાયદેસરની તપાસ થાય તેવી અમારી અરજદારની નમ્ર વિનંતી છે. પગી દિલીપકુમાર રઈજીભાઈ.
ગુંદરા ફળિયાનો બોર જીરો ટેપ તલાટી સાથે સાહેબ સાથે કરેલ છે. તે બોર મને હજુ મળ્યો નથી અને સરપંચ સાહેબ અને તલાટી સાહેબે આ બોરના પૈસા ઉઠાવી લીધેલા છે. જગ્યા પર બોર નથી. મારું નામ રહીજીભાઈ પુનાભાઈ પગી.